ઉત્તરપ્રદેશના ટ્રક ડ્રાઈવરનું આમોદની શમા હોટેલમાં હાર્ટ એટેકથી મોત, હાર્ટ એટેકનો વીડિયો સીસીટીવી કેમેરામાં કેદ. આમોદની શમા હોટેલમાં સોડા લેવા આવેલા ઉત્તરપ્રદેશના ડ્રાઈવરનું હાર્ટ એટેક આવતા મોત થયું હતું, જેનો વીડિયો પણ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. આમોદ પોલીસે અકસ્માત ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, કિસ્માલી શહેજાદ અલી શેખ, રહે મીનાકોર, તાલુકો ભાનપુર, જિલ્લો બસ્તી, રાજ્ય ઉત્તર પ્રદેશનાઓ સાંજના છ વાગ્યાના સમયે આમોદ સમા હોટેલ ઉપર તેમની ગાડી, જેનો registration number M H zero six A Q nine six five ફોરને park કરી સોડા લેવા માટે સમા હોટેલના કાઉન્ટર ઉપર ગયો હતો, જ્યાં તેઓને સોડા લીધા બાદ એટેક આવતા નીચે ઢળી ગયો હતો. જેથી હોટેલ ઉપર હાજર હોટેલના માલિક ઇમરાનભાઈએ તેઓને તાત્કાલિક એકસો આઠ બોલાવી આમોદ સામૂહિક આરોગ્ય લાવવામાં આવ્યો હતો, જ્યાં ફરજ ઉપરના તબીબોએ તેઓને મરણ જાહેર કર્યા હતા. ગાડી ચાલકના આવેલો હાર્ટ એટેકનો ઘટના હોટેલમાં રહેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી.